જય હિન્દ દોસ્તો, ranpur Taklif twenty four news, હું વીજી. મારું મોઢું લાલ લાલ દેખાઈ રહ્યું હોય છે, સંધ્યા મસ્ત ખીલી છે, પણ આ કોઈ સંધ્યાની રોશની મારા સુધી નથી પહોંચતી. તો તમને દેખાડું આ શું છે. આજે પાંચ જૂન બે હજાર પચીસ વિશ્વ પર્યાવરણ દિવસ છે. આ એક ઔદ્યોગિક એકમો દ્વારા અહીંયા છેલ્લા આઠથી બાર વર્ષના સમય દરમિયાન અહીં કચરો ઠલવવામાં આવે છે, પછી તેને આગ ચાપી દેવામાં આવે છે. ranpur ના અમુક ઔદ્યોગિક એકમો, એમના ઘણા બધા અહીંયા સબૂત પણ હશે, એમના નામ પણ હશે, પણ એ બધું કાલે હું રજૂ કરીશ આપ સર્વના સમક્ષ. બટ આજે ખાલી દુઃખની એટલી વાત છે આપણી કે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી તમામ વિશ્વ કરી રહ્યું છે અને ranpur ની અમુક એવી ઔદ્યોગિક એકમો જે હવા, પાણી અને જમીન આ ત્રણેયનું નુકસાન છેલ્લા આઠથી બાર વર્ષથી આ જગ્યાએ યથાવત ચાલુ છે. તમે સ્પષ્ટ જોઈ શકો છો આ આગ લાગેલી છે. આ કોઈ આગ કુદરતી નથી, માનવ સર્જિત છે. અહીંયા ચારે બાજુ કચરો ઔદ્યોગિક એકમો દ્વારા ઠલવવામાં આવે છે અને પછી પોતાનું નામ, પોતાનું બ્રાન્ડનું નામ ના દેખાય, અહીંયા કોઈ સબૂત ના વધે એના માટે આને આગ ચાપી દેવામાં આવે છે અને સબૂતોને નાશ કરી દેવામાં આવે છે. આ કામ બહુ જ સ્પીડલી થાય છે. ટ્રેક્ટર આવે ઔદ્યોગિક એકમોમાંથી, ઠલવે ફટાફટ, એમાંથી જે કચરો સારો હોય એ વીણવાનો, સાઈડ કરવાનો અને પછી જે બી અવશેષ વધે એ બધા જ સળગાઈ દેવાના રહે. એનું એક જ માત્ર કારણ છે કે પોતાની બ્રાન્ડ ઇમેજને બચાવવા માટે આજે આજ આજ બધા ઔદ્યોગિક એકમોએ પાંચ જૂન બે હજાર પચીસના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પોતપોતાના એકમોમાંથી અલગ અલગ રેલી અથવા અલગ અલગ પોસ્ટર યા બેનરના માધ્યમથી પર્યાવરણના સંરક્ષણ માટે રાજ ranpur ગામમાં રેલી નીકાળેલી હતી. પણ એ જ ઔદ્યોગિકના કામ તમે જુઓ, એક બાજુ એ આ પર્યાવરણના સંરક્ષણ વિશે ચર્ચા કરે છે, પોતાના મજૂરો કારીગરો દ્વારા રેલી કઢાવે છે અને પછી બીજી સાઈડ જુઓ તો આ ઔદ્યોગિક એકમ વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે પણ પોતાને કંટ્રોલ નથી કરી શકતા. કચરો રાબેતા મુજબ આ જગ્યાએ ઠલવવામાં આવે છે અને પછી તેમાં આ જ રીતે આગ ચાંપી દેવામાં આવે છે. આ લોકેશન છે ranpur સુખભાદર નદીના કાંઠે ranpur.
એટલો બધો મતલબ મારું મારી સહન શક્તિ નથી આ ધુમાડાને સહન કરવા કરવા માટે. P M two point five and P M ten આ હવામાં જે ધુમાડા દ્વારા જે નીકળે છે એ ખતરનાક જે દ્રવ્યો છે એ વાતાવરણમાં તમે જુઓ ફેલાઈ રહ્યા છે. આ પીએમ ટુ પોઈન્ટ ફાઇવ અને પીએમ ટેન જે ધુમાડામાંથી જન્મે છે એ તત્વ શ્વાસ લેવા માટે અને ranpur ની આબોહવા બગાડવા માટે બહુ મોટું એમનું ઔદ્યોગિક એકમો છે એ એમનો તમામ કચરો અહીંયા ઠલવ ઠલવી રહ્યા છે અને આવી રીતે આગ ચાપી તેને સળગાવી દેવામાં આવે છે. અને આ આગ હવે અખંડ ચાલુ રહેશે, કારણ કે આમાં તો કેમિકલવાળા ગાભા, પ્લાસ્ટિક, એ સિવાય ગ્રીસવાળી વસ્તુ, કારણ કે આ જે તે ઔદ્યોગિક એકમો છે એ ઓટોમોડે automobile સેક્ટરને લગતી છે, તેના માટે તો કાલે વધુ વિસ્તૃત જે છેલ્લા ત્રણ મહિના ચાર મહિનાથી જે મારી પાસે એવિડન્સ છે એ કાલે હું વિસ્તૃત રીતે તમને હું શો કરીશ કે ટ્રેક્ટર ક્યાંથી નીકળે છે, ક્યાં નાખે છે કચરો. બરોબર. જય હિન્દ, જય ભારત. Taklif twenty four news, હું વીજી.